માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સોંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે ત્રણ વર્ષની ત્રણ સાતમમાં

સાતમ મહિનાની સાતમ ફરે છે કે લોકો આવે છે હોય હોય માતાજી બધી પૂરી કરે છે તમને કેવું લાગ્યું પણ મને બહુ છે મારું નામ છે મનોબેન લીબાઈ ગામ કોંદરાડા શીતલા માતાજીનું મંદિર બહુ અહીંયા જૂનું પુરાણું છે વર્ષોથી તો આજે ચૈત્ર મહિનાની સાતમ છે બરાબર વર્ષમાં ત્રણ સાતમ આવે છે ચૈત્ર મહિનામાં એક સાતમ આવે છે અને શ્રાવણ મહિનામાં બે આવે છે અંધારીઓ અને ઉધવાિયાનું અહીંનું બહુ વર્ષો પહેલાં પરંપરા છે શીતલા માતાજીને અહીંયા આજુબાજુના ગામથી માણસો આવે છે સા હોય ત્યારે કુલેર લઈને આવે છે ખેપલા લઈને આવે છે ચડા છે અને આયકુ દુખે તો આયકુ ની માનતા કરે છે પગ દુખે તો પગ ની માનતા કરે છે મીઠું ચડાવે છે શરીરમાં માં જયારે ખંજવાડે આવશે અને બહુ જૂનું પૌરાણિક મંદિર છે અને મેળો ભરાય છે આજુબાજુ ના આવે છે બરોબર ને માતાજી નું આસ્થા કેન્દ્ર છે એટલે બધા માણસો આવે છે અને મેળાનો નો મોજ માને છે જય માતાજી જય શીતળાય મા માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુરાવલિયા જુનાગઢ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ